ભાવનગર શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે, જેના કારણે શહેરીજનોમાં ભયનો માહોલ છે. ખાસ કરીને આઝાદનગર વિસ્તારમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના આઝાદનગર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક ચરમસીમા પર છે. પ્રાપ્ત માહિતી અનુસાર રૂપિયાની લેતી દેતી મામલે એક ઘટના સામે આવી છે, જેમાં કેટલાક લુખ્ખા તત્વોએ આપેલા રૂપિયા પરત ન મળતા સામેવાળી વ્યક્તિ પર છરી વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો છે, જેનો વીડિયો સામે આવ્યો છે. આ ઘટનાની સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ છવાયો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ વિસ્તારમાં આવા બનાવો બન્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે શું પોલીસ આવા અસામાજિક તત્વો પર કડક અંકુશ લાવી શકશે અને શું ભાવનગરના નાગરિકો શાંતિપૂર્ણ રીતે રહી શકશે?
મને મારા બે પૈસા જોવે.
શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે તેવી શહેરજનોની માંગ છે. આ સાથે જ બી ન્યૂઝમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.